મહીસાગર જિલ્લામાં આવેલ ખાનપુર તાલુકામાં જાતિના પ્રમાણપત્રને લઈ SMC રાજીનામા આપ્યા. ખાનપુર તાલુકાની દસથી વધુ પ્રાથમિક શાળામાં શાળા સમિતિના સભ્ય રાજીનામા આપ્યા. જાતિના પ્રમાણપત્રની માંગને લઈ પહેલા બાળકોએ શિક્ષણનો બહિષ્કાર કર્યા બાદ હવે શાળા સમિતિના સભ્યોનું પણ રાજીનામું. આદિવાસી સમાજના લોકો દ્વારા એક બાદ એક અલગ અલગ મોરચા પર વિરોધ. ખાનપુરની મોટાભાગની પ્રાથમિક શાળામાં આજે બાર દિવસ બાદ પણ બાળકો ગેરહાજર. જાતિનું પ્રમાણપત્રની માંગને લઈ આદિવાસી સમાજમાં રોષ. બ્યુરો રિપોર્ટ મુકેશભાઈ પંડ્યા, ખાન.
હાઈસ્કૂલનું, આપણા ગામમાં જે હાઈસ્કૂલ ખરી ને, ત્યાંનું છે આ.
SMC વાળાનું સ્વૈચ્છિક રાજીનામું છે, બરોબર? કોઈનું દબાણ નથી કે કોઈ કશું પ્રેશર નથી. અમે અમારી રીતે જ તમને આપીએ છીએ.
કેમ આવું?
અમને સરકારશ્રી તરફથી બાળકોને તમે શિષ્યવૃત્તિ આપો છો, બરોબર? એકથી આઠ ધોરણ સુધી અમને પાઠ્યપુસ્તક આપો છો અને એસટી મેમની હાજરી પણ પુરાય છે, અને ત્યાર પછી એ લોકોને એસટી તરીકેનો લાભ મળતો જ નથી બાળકોને, બરોબર? તો પછી અત્યારથી એમને એ લોકોને ભણાવીને શું કરીએ? એટલા માટે અત્યારથી એસએમસી અમે સ્વૈચ્છિક રીતે અમારા બાળકોને નથી ભણાવવાના, અમે પણ રાજીનામું આપીએ છીએ. અમે કોઈ દબાણ નથી અમારા ઉપર કોઈનું, અને દરેક વાલી અને એસએમસી અમે સંમત થઈને આ સ્વૈચ્છિક રીતે રાજીનામું આપીએ છીએ.
કે હું ઉપલી કચેરીએ હું રજૂઆત કરીશ, બરાબર.
હા, આજે અમે શાળામાં એસએમસી કમિટીએ બાળકો શાળામાં નથી મોકલવા અમારે, અને અમારે પણ આ હોદ્દા ઉપર નથી રહેવું, એટલા માટે અમે રાજીનામું આપવા માટે આવ્યા છીએ.
આગળની શું રણનીતિ છે આપની?
આગળની રણનીતિ એ છે કે જો સરકારશ્રી અમને બાળકોને દાખલા ના આપે તો અત્યારે અમે આ એસએમસી કમિટીએ જ શાળાનો બહિષ્કાર કરીએ છીએ. ધીમે ધીમે સરકારશ્રીના આવનાર તમામ પ્રોગ્રામનો અમે બહિષ્કાર કરીશું.